લડો.
એટલે જોજો આ બાજુ, જોજો આ બાજુ, હેડો આ બાજુ આવજો.
લે
હવે અહીંયા પછી પેલું ખોદી નહીં ને.
ગફુરજી બુડો ખોદી નાખાય યાર આ તો રાતે.
ના ના, પણ બુડો હવે આ બાજુ કહું તો હું દાડે આ બાજુ મેર આવતો જ નહીં બુડો. દાડે શું ખબર હે, બીજા ક્ષેત્ર જઈએ તે આ બાજુ આ બાજુ મેર આવતો નહીં. એટલે આ બાજુ સારી થઈ જશે હો તુવેર તમારે.
એમ નહીં આ તુવેર પણ તો મોડ મોડ તો સારી હોય પણ પેલી સાઈડ નહીં યાર, હાવ પેલી એવું થઈ ગયું હો.
હોવે ઓ એ મને લાગે એ બાજુ ધાર હે ને તેમાં એવું થયું નહીં.
ગફુરજી હું કહું હું નહીં, હજુ આપણે જઈએ હે ને આપણે તો કોઈને કોઈ કીધું નહીં, નીકળ જઈને આપણે કરશો છું હું તો એમ કહું.
હા બોલો ને. એટલે આપણે ઓટો મારીને ખાલી હશે તો આપણે ખાવા જ છે ને. આપણે જઈને નહીં હોય તો મળીને પાછા.
નહીં નહીં હોય તો આપણે શું કહેવું કે ચમ આયા? હા
હવે તો કે આ તો ઓટો મારવા, ઓવે ઓટો મારવા હતા.
તું એ નહીં ઓર રાખવા આયા હતા.
અને અત્યારે સારું હેડો.
લો તાન જતા આઈએ. લે મરચા જબર થયા લે હમણાં તો જોત ખરી બુડો યાર.
હા લે ઓય હો દક્ષિણજી. હા મરચું તો સારું લે હો.
લે ગફુરજી ખાવા નહીં હાલ્યું.
અને તારા
પેલા શંભુજી હમણાં જ દવા સોટી ગયા, ખાલી જોવા આલ્યું હ.
એટલે આ બધો હું દક્ષિણજી તાન તમે તમે તો કોકના મારી નાખવાના ધંધા કરો હો.
તો જો શંભુજી યાર, ગફુરજી તમે તો યાર ડાયરેક્ટ કોઈ આલ્યું નહીં, ખાવાનું કરી જ નહીં.
એટલે હું વળી કોઈ ચાખું ચેવું થયું હોય. આ તો તમે તો કોકના મારવાના ધંધા કરો હો.
પણ ગફુરજી તમે પૂછો જ ખાલી, મેં ખાલી તમને જોવા લે કે મરચા કેવા થયા એમના.
હે પણ આ તો હું વળી કોઈ ચાખું કોઈ ચીખું એક મારું ચાખું ના પડે.
આ થારું નહીં, મેં કીધું ને આખું ખાઈ જાય તો.
હા એ વાત સાચી ભાઈ.
હા શંભુજી આવ્યો આવ્યો આવ્યો.
લે હેડો ને હવે થઈ ગયું બધું તૈયાર. હેડો
એટલે તમે તો બધું કમ્પ્લીટ કરીને મૂક્યું હોય હે.
પેલા તપેલા તેલ બેલ મેલો. હળો હવે ચૂલો બુલો હળગાઈ નાખ્યો.
એટલે આ બધું બુડો મને નહીં આવડતું, ઓછું ફાવે પાહુ હો.
એટલે એમાં શું ઓછું ફાવે?
હા તારી કોટા વાગ્યા કોટા. હા તેલે તમે તો જબર લઈને આવ્યા છો. હે
લો મરચા વઢી ગયા.
આ ડાયરેક્ટ નાહી દઉં ને?
આવો કરી દો.
હે પા કહેજો આમાં આપણને પાસે બહુ ઓછી ઓછી આવડે થું.
લો અહીં મેલું.
આ બધું પવન બહુ ચોટ્યું શું હતું.
લ્યો સાફ કરી દો હાથ.
લાવો લાવો હેડો, આજ તો કારીગર બની જાવ. લાવો હેડો
લે વાટી રહ્યો ભાઈ.
હો હવે લો, આ પેસ પડ્યા છે.
તો બધા એના પૌવા પલાળ દે.
હા લાવો પલાળ તું થોડું.
કારીગર બની જાવ, પછી રહોડાનો ઓર્ડર અપાવજો. હેડજો, બીજી બધી વાત છોડો. પોવા પડી ગયા હે
હજુ પલાળવાના.
ભલા નહીં, હજુ તો હાલ લઈને આવ્યો લાગે નહીં.
હાલ લઈને આવ્યો તો હજી મેં બધું તૈયાર કર્યું.
એટલે તો ડમવા જ નતો રહ્યો ને લે.
ના ના ક્યાંય નતો રહ્યો.
હે હો પાછો ગામમાં વાત મળી મને કે તું રખડવા રહ્યો તો જોય તો તારું ચોપડું વેત ઉતાર નાખીશ હું.
ડાયરેક્ટ સીધો એડે ઘેર જઈને તરત તરત જ લઈને જ આવ્યો હું.
તુમારો થયો શંભુજી, તુમારો થયો.
બેસજો એકણ
બેજો ઈટો પર.
આ યુટ્યુબ પેલો લાકડો માગા કરજો ને થોડાક.
આ હું મસ્ત બેઠક કરી નાખું રહ્યો. કઈ થઈ જાય એવી છે આપણે. હા
એટલે એમને ફોન કરશો
કોના
એટલે એમને જ્યાં હે ટાળીઓ કરવા.
રમતુજી?
હા
તે લગાવો ફોન રમતુજી.
આ તેલ આટલું ચાલી જાય, બીજું વેરવું હોય?
લગભગ તો હવે તમને ખબર પડે આપણે ચો રસોઈ આવી.
આમ તો થોડું વેરે જેવું નહીં, થોડો વેરીએ રહ્યો
હવે થોડુંક લાવો પડ્યો તો લાવો. હું તો વળી લાકડા લગડું થોડા ઘણા હેડો.
તો આપણે આમ જોવો જો નહીં રાખતા બધું આઈટમ સરસ સરસ.
એટલે શંભુજી તમે તો આખું રહોડું રાખો હોય કણ હે?
તો રહેવાનું હોય ને હોય એટલે મારે ક્ષેત્રમાં ક્ષેત્રમાં જ હોય.
મારે હવે તમને કહેવા રહેવું નહીં હોય, બધું લઈ લેવું પડશે.
એટલે પણ હું ચોવીસ કલાક હોય જ હોય બધું.
એવું?
આવો
પણ આપણે પ્રોગ્રામ કરવા કહું
તો પ્રોગ્રામ તો બનાવીએ ને આપણે, પૌવાની નહીં બનાવતા
ઓનો પ્રોગ્રામ કરીએ અને પછી જો મને ગમી ગયું ને પૌવા તો તું ટોઠાનો કોક દાડો પ્રોગ્રામ રાખીએ આપણે.
તુવર ટોઠાનો ને એક દાડો કરીએ તુવર ટોઠા.
હા, બધો ખર્ચો મારો અને મસાલા તમારા.
હમ મસાલા તમે રાખો છો તૈયાર જ બધું જો
બહુ મજબૂત બનાવજો તીખું આમ તમતમતા.
તમ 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 તુવર ટોઠા એટલે અને ઠંડીના ખાવાની મજા ચીવી આવે આમ.
ઠંડી ઉડી જવી જોઈએ, ઠંડી ઠંડી એ ઘેર ગોદડા ઉઠીને સુઈ જવી જોઈએ કે આજ વાય ના રહેવાય.
તાન આ રમતુરાને ફોન કરવા દે ને મને.
હા લગાવો રમતુજી ફોન લગાવો, નકર એ કહી જા કે તમે ડાયરેક્ટ બારોબાર પ્રોગ્રામ કરીને બોલાય નહીં.
લો પલળી ગયા.
હલો મેરો હલો લે રમતુજી, લે ટાળ્યો કરી લે કે નહીં? લે હું બુડો થોડોક રહ્યો. એટલે હું આવો ને હવે આ આયોજન અલગ કરી નાખ્યું બધું. પેલા એમને ભૂખ નથી લાગી, પૌવા લાઈન મેલ્યા. આ વકારીએ હવે બે જણા.
આવો આવો શંભુજી આવો.
એ તો હવે પછી બોજજો તમે આવો જ ખરા હોય. સારું વાળો અમે વકારી દઈએ તો બધી. લે ભરતનજી બહુ હરગાવશો નહીં, હમણાં બધું બળી જશે, હમણાં ભડકા ઉઠશે.
એવું હોય
હોય આ તો બહુ ના હરગાવાય.
એટલે હું તો કોઈ વહેલા થઈ જાય.
એટલે વહેલા વહેલામાં વહેલામાં હમણાં બધું બળીને ખાક થઈ જાય.
ભૂખ લાગી હે ને, ભૂખ એવી લાગી બહુ તીખું બનાવજો આય. હા તારી કારીગર હો. મને લાગે ડોશીને તમે ઘેર હાથ અડાડવા દેતા નહીં લાગતા. બોલો
ના રે, હું તો ઘરે ખાવા જ નહીં જતો, ઘરે બરે નહીં જવાનું.
એવું? ચૂલે તમે જ બેતા હશો ને વઘારવા તો?
આમ સમકાડા બમકાડા ચો વાગે
એક નંબર.
છોકરા? પેલા પાણી લે થોડુંક
એ શંભુજી કે કર તું.
હા હા
વેર, થોડુંક થોડુંક વેર વેર થોડુંક, બસ બસ.
રમતું હટે આવે ને તો સારું હો.
રમતુજી આવે ને ખાવાનું થાય એવું લાગી રહ્યું છે. બોલો,
હા જક્ષીજી, આમ તો જુઓ તો જુઓ તો ખરા.
ગફુરજી જુઓ જ ખરી.
રે આમ તો જો પેલા પેલા જક્ષીજી, એટલે તમે જુઓ તો ખરા, શંભુજી પણ ચેવા આમ હલાઈ રહ્યા હે.
હું તમને
આમ ચમચો તો જુઓ. આ આ આ તારી, ઓહ તારી.
ગફુરજી હું તમને નતો કહેતો કોક તો આયોજન અહીંયા લાઈટ થતી હતી ને એવું બધું.
હા હા, જાવ તો પડશે.
એટલે જો જો
હડો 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 હડો. પ્રધાનજી બે જણા લાગે લે. હવે શું કહો પ્રધાનજી, શંભુજી, કેવું ચાલે હે કહો?
આવો આવો.
એટલે આ તો
કોઈ નહીં, બહુ આ આ પ્રધાનજી પૂછ્યા થયા
હા
લે આ શંભુજી,
તો કે નાસ્તો બનાવો, મુકું બનાવી દઈએ પૌવા.
ભૂખ લાગી.
એવું એમ ને.
આવો
એટલે આ તમે જોવા તુવેરું
ગફુરજી એવું
હોય
લે આ રો ભરો અને આ તો મને એ સાઈડ.
તે જોયા હતા તું
ઓટો મારીને આયા ને તાણ.
એવું તો બીજો ઓટો મારતા હો.
હા તાપ તો ઠંડી વાય મને.
ના ના બુડો, બીજો ચમ કોઈ અમને નાસ્તો નહીં આલો તમારે?
એક કામ કરો, તમે શું લેવા આવ્યા હતા?
અરે અરે
અમે તો તુવેરનો ઓટો મારવા આવ્યા હતા,
અલા આમ જઈને બેહો, આમ જઈને બેહો.
અરે અરે અરે
પણ હવે જબરજસ્ત મેર આવી ગયો હોય.
લે ગફુરજી
ચાલો
હા, અરે અરે, વાત સાચી.
ઉભા થા, બેહો કે યાર, બેહો બેહો, મને પૂરો ઢાઢ બહુ આવે હવે.
તાણ હવે નાસ્તો કર્યા વગર તો થોડા અમે જવાના હે કોઈ.
હાય હાય
લે ચંપલ તો આઘા કાઢો, ચંપલ તો આઘા કાઢો.
ના ના, એ હા લ્યો બસ, એ લ્યો બસ, લ્યો બસ
ગફુરજી બેહો.
એ નહીં, તમે બેહી ચમ ગયા?
પ્રધાનજી બસ.
હું એમ કહું
એટલે આ તો બુડો હવે આઈ ગયા તો આઈ ગયા વરી.
એટલે કોઈ તમે આમાં હાલી દીધા હે?
હમ
આમાં હાલી દીધા હે?
લે ગફુરજી તાપો તાપો.
એવું ના હોય હવે, એવું ના હોય, એવું ના હોય બુડો શંભુજી.
એ નહીં, કોઈ દર
હવે હવે આઈ ગયા તો આઈ ગયા, બરોબર હે.
કોઈ દર પોચ પચીસ ચાય ગહણા હો.
હા,
આ જક્ષીજી બે તમે પોચ પચીસ ચાય ગહણા હો.
એટલે હું કે લે, અરે હું કે હે
ગફુરજી ગમે તે કરો આબરૂ ના જવી જોવો બરોબર, કાતા વગર નહીં જવાનું.
એટલે આ ખાતા વગર તો અમે નહીં જવાનું આપણે.
એટલે શું ખુશખુશ કરો હો?
અરે એ તો બધું રહેવાનું.
હે
હા,
લે ઘરે જઈને હાલ દેજો ગફુરજી યાર, એમાં હું
પ્રધાનજી,
એટલે આવો તાન તમે યાર શંભુજી, શું તમે
હા પ્રધાનજી,
હા બોલો.
પેલું ખોટું હોય શું કરશું?
એમાં ગફુરે તો લુખવાડ માર્યો, લુખવાડ હે ચોઈને આવી ગયો.
આ જક્ષીજી લઈને આવ્યા છે બુઢો.
એવું તો અમને કાઢવાનું કરો.
એક કામ કરો, પેલા એમને ફોન કરો હટાવે.
હા રમતુજી ને
ઓય નક્કી એ રહી જાય ને અરે બે ખાઈને જતા રહે.
એવું મને લાગી રહ્યું.
એટલે એ એટલે જલ્દી હવે
તમે ફોન કરો.
હવે
શું કરું? ઉતાર નાખી દો. લાવ હેડો, શું કરું? પીરી નાખો, પીરી નાખો, ખાઈને જી હેડો. આવો. અરે વાહ જક્ષીજી વાહ, આવું જ જોતું તું.
ઓય મેલો ઓય.
હલો, અ ઘડી ક્યાં શાંતિલાલ રાખો ને ઘડી હો,
આસ્તે રાખો, કોમાલ દેજો હમણાં બેના.
ઘડી બખાડો મૂકો ને. હલો, હા એ તો આ બે જણા.
એટલે શંભુજી લાવો ને પેલું.
એટલે એ હલો, હા રમતુજી તો કેટલા રે?
હા, જલ્દી આવો, જલ્દી આવો. હવે કેટલી વાર હોય? તો બધું કમ્પ્લીટ થઈ ગયું હે. અને બે એટલે એ મારા ભાઈ, હા, ઘડીક શાંતિ રાખો ને તમે, થોડાક જલ્દી ઉતાવળી આવજો.
એટલે શંભુજી કોથમીર બોથમીર નાખી નાખજો. એટલે બધો ભૂખ લાગી પછી.
પેલા ગફુરજી ને વાયકણ પોકી ગયા હે.
એટલે ગફુરજી, એટલે હવે રમતીજી ચોણ આવશે?
હવે તમે આવવાનું કરો હાલ જ.
એટલે આવશે તો આપણે ખાતા વગર નહીં જવાનું,
લાઈટે માર તો ચાલુ રહી જાય હેને વળી.
એ તો રહેવાનું. અમે એટલે ચાલુ કરો મારી.
ના
હા
ગફુરજી, ત્યાં તુવર બોરે ઓટો મારતા હતા ને હવે
હા હા બોલો ને. એટલે તું તો ફરીને આયા બુડો, શેઠા શેઠા ફરીને આયા કોરે મોર પૂછો આયા જક્ષીજીને.
પણ ભૂંડ આવી ગયા હે, ભૂંડ.
લે ઓય, આ કૂતરા પાસે જાવ
એટલે આ ફોન
જાઓ.
ના બુડો.
એટલે પણ થોડું ખાઈને જઈએ તો તોડવાને તોડાવાની મજા આવે ભૂંડિયાને.
લે એ પ્રધાનજી, આ બે ઉભે ઠે.
એટલે તમે જાઓ, કહો ધોકો લઈને દોડો.
હવે ઠારો, હવે ઠારો, હેડો ઠારો જલ્દી. એક તો ભૂખે
શું ઠારો?
લે જાવ ના યાર તમે તો.
લાગી હે, આ જોઈને તો ભૂખે લાગી જઈ ના લાગી હતી જક્ષીજી?
હા, હું કહું,
જમ ખાઈ નહીં હે.
ત્યાં અલે આ ગમે એવું ખાઈ કે આયા હોય ને
બાર બાર લાવો ને શંભુજી, હાલો ને ખાઈ લઈએ.
લે હવે જવા જાવ, હમણાં હાલ દઈએ થોડા થોડા,
તો
અરે આ તો ભુક્કડ માલ્યા ભુક્કડ હે. અરે ગફુરજી,
પણ થોડા થોડા હાલ દઈએ. હાલો આવો.
એવું?
લાવો લાવો, લઈ લો, લાવો
હા, તો
નકા પછી
લાવો. એ હા
તમારી ઈચ્છા, આપવું હોય તો.
ગફુરજી લઈ લો, તીરે બળો નહીં.
લાવો લાવો ને તમે
નકા પછી હું શું કહું,
હા,
બરોની લાવો, હું લઈ લઉં.
તમે મોય હેડો, હું લેતા આવું.
પણ પેલા રમતુજી આવે, શાંતિ તો રાખો ઘડી.
એ નહીં, હું શું કહું,
હા
અમને પૌવા નહીં આલીએ ને તો આ પૌવા ને હવારા મેવાની આપણા ને હરશે હવારે ગયો.
હા, એ વાત તમારી સાચી, પણ હું કહું તો રમતુજીને,
તમને ખબર હે ને બે. હા, રમતુજી તો આપણે ફોન કર્યો તો એમને ના ખબર પડે કે ટાઈમે પહોંચી જવું.
હા તો રમતુજી આવશે. હેલો,
એટલે હેડો હેડો શંભુજી, હેડો જલ્દી હેડો ને, ફટાફટ ભૂખ લાગી, હેડો.
એટલે ગફુરજી લઈ લો.
એ રવા દો,
નહીં નહીં લેવું.
એ એ મેલો બધું મેલો.
એ રવા દો.
ચીલા આટલે વચ્ચે રાખો ને, આટલે આટલે રાખો.
તમે તો આખા,
બસ જક્ષીજી જક્ષીજી
બેહો
હા ગફુરજી બોલો ને.
કેવું દબાવો હું
પણ હું ડીશુ બીશુ લેતા આવું.
શું કીધું? હું તો થોડું વધારે ઘરે ખાઈને, પણ તમે દબાવજો હો.
લેતા આવો.
ડુચકે ને ડુચકે. હો
દબાવો દબાવો.
હું શું કહું છોકરા,
તો શંભુજી ચો જ્યાં?
કઈ ન જવા દો ને, આપણે હવે
જોજો ખાલી.
ખાવાનું કરજો.
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો ઘડી.
હો અરે યાર છે, અમે નહીં હેડે હો, અમે નહીં હેડે.
હા હા, પણ તમે ભલે ના આવ્યા, પણ ઘડીક શાંતિ રાખો યાર.
હા
આવું આવું ના હોય.
શંભુજી કારીગર હારા નહીં?
કારીગર ને કારીગર તો કેવું જ ના પડે.
મસ્ત નહીં બનાયા?
પાકો થાય છોકરા થોડો.
મને તો ભૂખે લાગી હતી, ફોન કરીને તો ભૂખ લાગી હતી.
હા લો લો.
જો જો, વાહ તારી, વાહ ભાઈ વાહ, હે ને શેક નહીં અરે તાન શંભુજી,
બધું રાખે હો શંભુજી, ડીશો ને બીશો બધું.
તમે તમારી જિંદગીમાં આવું પાર્યું હોય ક્ષેત્રમ
ના ના હો, અમે છે જોયું છે.
જે હોય નવરું જીનું તીનું ચાટવા તોડે દો હો.
એટલે તો બહુ અપહરણ આવ્યો નહીં.
તમને મેં કીધું કો આબરૂ ના કટાવ, તમે બોલો કોક બોલો.
પણ એ એ શંભુજી, આ શંભુજી આવતો ના હોય હો, આવતો ના હોય. પણ ના, તમે તો યાર માથે ચડી ગયા. હે
માથે નહીં જીવ હોય હાથું જ કઈ, અમે કોઈ ખોટું નહીં બોલે.
શું કહેતા હશે લે? અરે
અલ્યા છોકરા પકડને પડ્યો બધો.
બે હો ની યાર આપણે હું
એવું લાવો લાવો, નાખો થોડા,
આ થોડું ઓછું નાખજો એ બેને.
નાખો નાખો,
શંભુજી બસ હે, બસ બસ બસ.
લે નાખો નાખો થોડો, નાખો નાખો.
લે હજુ પેલા આવે છે અમારે.
હા
હજુ રમતુજી બાકી હે, તમે એકલા નહીં,
લ્યો લઈ લેજો હજુ.
આવું હોય લે તુજી લે,
લે છોકરા લઈ લે.
બરોબર?
આવું હોય શંભુજી.
લાવો
હે
લા ગફુરજી ખાવ ની યાર, ખાઈ લો ને.
હા
હું કહું આપણો તો ખરા આપણે ખાઈ અને સીધા છટકાવાની વાત કરીએ.
હા
શું કીધું?
ખાઈને તો છટકવાનું જ ગોતવાનું હોય આપડે.
ઓવે શું કીધું? હા
ખરો દો.
થોડાક મોડા બને હાલે છોકરો,
હા
એવું હે?
મેઠું લાવો.
મેઠું નાખવું પડે.
લાવો તાર મેં થોડો
ગફુરજી
લે લ્યો લ્યો, મેઠું નહીં નાખવાનું.
અરે ઓર બધું પતી ગયું.
નાખો નાખો શંભુજી.
હેલો હેલો
લે પણ શામાં નાખું?
શું કર્યું લે અમને?
લે પણ તમારું તો ખાલી કર્યું, પણ મારી ડીશમાં હતું ચઈ ગયું ને તપેલામાં હતું ચઈ ગયું.
લડો ગફુરજી,
એને બે ખાઈ ગયા.
ઓય
એટલે તમારે બધો હું કહેતો નતો. લે
હેલો, પાણી બોણી પીતા ગયો,
લે શંભુજી,
એટલે તમે કહેતા હતા એ વાત સાચી, તો હેડે જો હેડે લેટો હેડે.
પાણી બોણી હોય.
પણ ખબર તો કે કોઈનું મિલતા નહીં યાર.
હા હા
પણ સીધું તપેલું ખેંચી લીધું, અમે શું કરીએ?
મજા જઈ હો.
એટલે પણ આપણા તો ખબર જ છે
હવે એ નહીં,
હા,
હે,
ગફુરજી આખું કરો ને યાર થોડું.
હવે હું તો
અમે તો ખાતા હતા અમારું. અને તપેલું ચોણે એમને ખાલી કર્યું, તમારી ડીશ ચોણે ખાલી કરી એ અમને ખબર નહીં.
પણ એમનું તો ખાઈ ગયા ખાઈ ગયા, પણ મારું હતું એ ખાઈ ગયા ને તપેલા મહિને ખાઈ ગયા.
લેડો તને શંભુજી.
શું પૂછડું?
એ મજા આવી ગઈ હો મને.
મજા આવી જઈ હો. હેન
આ હા હા આનંદ આવી ગયો. હવે હિન નેકળો કરો હેડો.
કપૂરજી આવો આવો.
પેલી તુવેર આપણે ડાયરેક્ટ હો ને.
હા કપૂરજી વાત કહું,
હેડો તુવેરે હેડો લેડો હેડો ગફુરજી હેડો.
ના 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 ભાઈ ભાઈ, એ ના ના ના, એ મોડું થાય મોડું, લે મોડું થાય તુવેરે મંદિર.
લે જવા દો ને, ઉભે છે ને આ બધું તરિયા સપોર્ટ કરી ગયા.
આ એ જ ખાઈ ગયા બોલો.
લે બે બે પેટ પારકું હોય એમને એવું લાગે,
આ તો પેટ એક પટારો અમને હે.
તાન પટારો લાગે એમને તો.
આ તો તમારું ખાઈ ગયા ને તપેલું ખાઈ ગયા તો હાવ હે.
હવે પેલા રમતુજીને શું જવાબ આલશો?
રમતુજીને કરી કાઠી તમે તો બરોબર.
હવે મારે તો કદાચ ચાલે, પણ હવે એમને શું તમે ફોન કરીને તો આપણે કીધું કે અમે પૌવા બનાયા,
એ વાત સાચી તમારી. હવે શું કરવાનું? હા
પણ તમે તમે બે ચીવા હો બાપના દીકરો, તે નેચું ઘરે ઘાતે ગયા એટલે આખું તપેલું ખાઈ ગયા તો તમને ખબર નહીં.
પણ એમને લોંદે લોંદે મંડ્યા હતા એટલે અમને એવું ખબર કે કોનું ખાય, તમારું ખાય કે એમનું ખાય.
એટલે પણ લગતે બેઠા ને કહેવાય નહીં કે લે તમે ભાઈ રવા દો, તમારું તમારું ખોન આ રવા દો કે અમારે પેલા આવે હે.
પણ અમે તો અમારું ખાવામાં ધોન હતું યાર.
અમે એમની કોઈ શું નજર જ નાખી, એમની નજર જ ભમરાડી છે.
એટલે એટલે પણ મુદ્દે તમે બેને તમારા પેટનું કર્યું, બીજાનું ના રાખ્યું એમ કયો ને.
અમે તો હરવું હરવું ખાધે જ હતું, શું કર્યું બીજું કોઈ?
એટલે પણ તમારું તો પૂરું થયું, પણ અમારું રહી ગયું ને હોય.
તો પણ એ વાત તો છોડો, પણ પેલા આપણે પેલા જ્યાં એમ નું કરશું.
રમતુજી ના આવશે હવે.
હા
શું આ લ્યો, શું લાવો?
લાવ લાવ હેડો ફોન. એટલે શું બનાવ કે મને ફોન કરીને બોલાવ કે આવો?
એટલે હું ઓય મેલીને કમ્પ્લીટ ડીશમાં કાઢીને પેલું મેઠું લેવા ગયો, એટલી વારમાં તો પેલા બે આયા હતા તો બધું ચાપોટિયા કરીને રવાના.
બરાબર.
અલે આવું હોય મને ફોન કરીને હવે તમે હું એમ કહો કે પતી ગયું, પણ બીજું તો હોય કોઈ હે નહીં, બીજું કોણ ખાઈ જાય?
એટલે પણ આ બે જણા હોત તો પેલા નહીં આયા જક્ષીજીને,
પણ તમારે ના ખરો ને એ તો ના પાડ દેવાય.
પેલા જક્ષીજીને નહીં આયા,
એટલે રમતુજી, જક્ષીજી અને ગફુરજી બે બે આયા હતા અને આ બે ડીશો એમની, આ બે ડીશો પડી જો.
ગફુરજીને બે આયા તા હોય. જો ઓય કન મેં પોતે પોતે ડીશો કાઢીને મેલી,
એ
પણ ખાઈ ગયા તો હું આવો ઉભા તો થાઓ.
આ બે ડીશો એમની પડી.
પણ મેં ક્યાં કાતું હોય?
અરે આ ત્રણ જણા હો તમે, બીજું કોઈ હે નહીં.
આ ડીશો ચેટલી ગણી લ્યો.
આ જોઈ લો, આ ગફુરજી અને પેલા બે એમની.
હાર ઉભા થાવ હવે, અહીં ઉભા થાવ.
હા, ઉભા તો થઈ.
અમને શું કર્યું ખબર હે? વાપરો મારી વાત. આ બે રહ્યા ને બાપનો દીકરો બે ગદ્દાર હે.
તમ
હું પેલા કણ મેઠું લેવા ગયો, હવે પેલા બે લગતે હોમે બેઠા હે તો તપેલામાં લઈને ખાખા કરે તો એમને ખબર ના પડે કે અરે બધું ખાઈ હેડે હે.
એટલે પણ એટલે તમે ત્રણ જણા હોય હો, ચોથું કોઈ હે નહીં.
એટલે હું નતો, એટલે એ તો ખાઈને આમ નિહારી ગયા બુડો.
એટલે આવું હોય પૂડો તને બોલાવે, મને બોલાવે શું કરવા તમે હોય?
પણ તમને કેટલા ફોન કર્યા પણ તમારે આવવું પડે ને યાર.
એટલે પણ મેં કીધું તો કે હું આવું હું
એટલે પાછું મેં હમણાં કીધું કે હવે હું તો મોં રહી ગયો, પણ મારી વાતે પીલાય રહી ગયા.
કરો હવે તમારે જે કરો, હું તો જઉં લ્યો.
પેલા બે આયા ને વાવા જોડાની ઘોડા આવીને ખાઈને જતા રહ્યા. બોલો હવે શું કરવાનું?
ને પોણી હવે નહીં આવવાનું, આજ કાલે જતા રહેજો, ના પડે ચાલુ કરવાનું.
હે હે
ઓય એ કે હવે એક વાગી ગયો કે હવે હું નહીં ચાલુ કરવા જતો.
હા, હવે હું જઉં ઘરે.
એટલે આવું ના હોય પૂડો, આ તો ઉજાગરો કરવાનો થયો ગોહનો.
તો તમે હું જાઓ ખાટલા મૂકવું હોય તો અમે તો હવે ઘરે જાઉં, હું તો એમના બાઇકમાં બેસીને.
હવે તો હું હવે ઘરે જઉં.
હું તો હું જઉં તાણ, હું હવે છે ઘરે જઉં.
એ ડીશું હે ને છોકરા ધોઈ નાખજે બધું, આ બધું હો.
લ્યો હાલો તાન. હે
હે હું જઉં ઘરે.
તમે હું જાઓ તો
ખાઓ ખાઓ તમ તારો.
એ રમતુજી, ખોટું ના લગાડશો.
લે તમારી વાતે પતંગજી મારે પેલો વાપરવાનું થયું જોજો.
આ તમારું વપરાણ થઈ એ વાત સાચી હો, પણ
તમે પેલો પેલા પણ હોમે બેઠા બેઠા ખાય હે તોય તમે એમ નહીં કહેતા કે લે રવા દો પેલા એમના ઓલે રાખો.
અલ્યા પણ અમને ખબર જ નહીં, ખબર જ નહીં. હીરા તો લુંદે લુંદે ચોકણ મંડ્યા હતા, એ જ ખબર નહીં. ઓમ પૌવા ઉડાડે, ઓમ ઉડાડે. હવે હીરા એમની બેની વાતો પડ્યા હતા.
એ બે બે ઉભે ઠે આ કોદાર આવડી પ્રોગ્રામ રાખો ને તો એમને કોદાર કોને કંધ નહીં જવા દેવાની.
અમે હવે હા ના ખોનગી પ્રોગ્રામ રાખવાનો આપણે, બાકી એમને દેખાવ કરવાની જરૂર થતી નહીં.
તો અમને કીધું કોને કે અમને પ્રોગ્રામ એવું એને આમ તો એ હું રોજ હોય હું કોઈ દર જિંદગી મેં ઓટો મારવા નહીં આવતા એ રાતે.
એ ખબર મારો બેટો કોને કીધું આને? પણ એ હે ને લેટવા હે ખાવાના, એટલે એવું સુગંધ ઉપર બાસ બાસ સુગંધ આવેલી એમને.
મને લાગે બાસ આવી ગઈ હશે અમને. તો લે હવે તો હવે જીએ કરે.
હારું હેડો.
તમે તો બધો મને પૂછ્યો રાખ્યો.
ગફુરજી, મને તો બહુ મજા આવી હો.
હા, કે મજા આવી કયો ક્યાં હરિયા હોર કઈ આવતા રહ્યા આપણે.
હા, હું કહું ગફુરજી, અને હવે તો લાઈટ એ રાતની થઈ જઈ છે, ના હોય ને તો ઓટો મારતું રહેવાનું.
હે હા હા, હા હા હો, વાત સાચી.
તો મજા આવે રાતના પ્રોગ્રામની યાર.
ઓવે, અને અરે તો રોજે રોજ પ્રોગ્રામ બનાવશે હવે.
તો રોજ ઓટા મારવાના, રોજ ઓટો મારવાનો એક.
હા, અરે આ તો આ તો પૌવા જ હતા. અરે તો આ દાલ વડી ને ચેવું ચેવું લાવે નવું નવું તાણ આ એવું બધું એવું બધું એવું બધું લાવે યાર.
હા, દાલ વડી નહીં યાર, દાલ બાટી. હા તો તને મળીએ કાલ.
હમ હા તો હેડો તાણ.
તો હું અહીં તુવેર જોઈને આગળ આવું, તમે રહેતા જ રહેજો, હું જ માર જવાનું ઘરે.
હા હા
એટલે તારીઓ તો જો લેવડો તા નીકળો તમે.
હા તો પછી આવો ને હંગાત હંગાત આવીએ હેડો. હા હા તો હંગાત કરું કે જાઉં?
ના ના નીકળી જો.
એ આવો.